સાવરકુંડલા તાલુકાના ફિદાદ ગામને પાદર ઘાટી ઝાડી છે અને ઝાડીની અંદર ત્રણ ચાર જૂની આંબલીઓની ઘેરી ઘટાની વચ્ચે ધનતરશા પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજ ટાણે એ સ્થળે લોબાનના ધૂપની એવી ભમક છૂટે કે આપોઆપ ખુદાની યાદ જાગે, વિચારો ગેબમાં રમવા માંડે. એક દિવસ સાંજ નમે છે. બુઢ્ઢો મુજાવર મુદરશા એક નળિયાની અંદર દેવતા ભરી તે ઉપર લોબાન ભભરાવી રહ્યો છે. ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓને બહાર નીકળવાની વેળા છે એવામાં ઓચિંતો એ ઝાડીમાં એક બંદૂકનો ભડાકો થયો, ધુમાડા નીકળ્યા અને કિયો, કિયો, કિયો એવી કારમી કિકિયારી પાડતો એક રૂપાળો મોરલો ઊડ્યો. ઊડતો ઊડતો ઊડવાની તે તાકાત નહોતી તેથી અરધો પરધો હવાની ઉપર જ તરતો તરતો મોરલો નીચે ઊતર્યો અને દરગાહ પર ધૂપ દેતા બુઢ્ઢા મુંજાવર મુરાદશાહના પહોળા ખોળામાં પોતાના આખા કલેવરનો ઢગલો કરીને મોરલો ઢળી પડ્યો. ધોળી દાઢી ને માથે શેથો પાડી ઓળેલા ધોળા લાંબા વાળવાળો, સફેદ ઘાટા ભવાં અને સફેદ પાંપણોથી શોભતો, ગળે પીળા પારાની તસબી અને અંગે લીલી કફનીવાળો સાઈ મોલા ચમકી ઊઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે એની લીલી કફની લાલછોડ બનવા લાગે છે ને પોતાના પ્યારા મોરલાના બદનને ગોદ સાથે સાંપી લઈ એની મખમલસી મુલાયમ આસમાની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવી પંપાળે છે અને છેલ્લા દમ ખેંચતા એ દેવપંખીને બેબાકળા બની મુંજાવર મુરાદશાહ મળે છે, પૂછે છે કે અરે અરે બચ્ચા મોતિયા, તુજે ક્યા હુઆ? ઓ મેરા પ્યારા, કોન શૈતાન કા બચ્ચાને તુજે ઝખ્મી કિયા? મોતિયા, મોતિયા, મોતિયા! ત્યાં તો ઝાડીમાં ખડખડાટ થયો. મેલી દે એ સાઈ એની ત્રાડ પડી ને હાથમાં સળગતી જામગરીવાળી લાંબી બંદૂક ઈંડાળતો એક મદોમત્ત સંધી પોતાની ખૂની આંખો ખેંચીને શ્વાસભર્યો ખસી આવ્યો. આવીને એણે ફરીવાર હાકલ દીધી કે, મેલી દે મોરલાને, અરે કમબખ્ત! તીને એ મોરલા પર ગોલી ચલાયા? ધનતરસા પીરકા સવારી કરનેકા એ દુલદુલ પર ગોલી ચલાયા? તીને ઈસ જગા મેં શિકાર કિયા, હેવાન! હવે મેલ, મેલ હેવાનના દીકરા, ઝટ મોરલો મેલી દે, નીકર માર ખાઈશ. અરે ઝાલિમ, એ પીરકા મોરલા! હવે પીરને મોરલો કેવો ઉલ્લુ! ઝાડીનો વગડાઉ મોરલો હતો ને આજ રોજા ખોલવા છે તે શાક કરવા સારું શિકાર કર્યો. એમાં ક્યાં તારા દીકરાને માર્યો છે? મેલી દે. એટલું બોલીને સંધીએ જોરાવરીથી મોરલાને મુજાવરના ખોળાની બહાર ખેંચ્યો. મોરલાની છેલ્લી તગતગતી આંખો મુજાવરના મોં સામે જોઈ રહી. પોચે પોચે હાથે એ ઝખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી પણ શિકારીએ મોરલાને ગરદન પકડીને ખેંચી લીધો. પ્રાણ વિનાનું દેહપિંજર લઈને શિકારી ચાલી નીકળ્યો. ધનતરસા પીર ધનતરસા ઓલિયા ધનતરસા એમ ત્રણ ભયંકર આવાજ દેતો દેતો બુઝુર્ગ મુજાવર પીરની દરગાહ સામે ઘૂંટણિયે પડીને બેસી ગયો. ઝાડવાની સારણી જેવી ઘટામાંથી આથમતા સૂરજની પચરંગી તડકી એ દરગાહ અને ફકીરને માથે ઢોળાવા લાગી. લોબાનનો ધૂપ ગોટેગોટ ધુમાડા ચડાવીને પીરના થાનકની ચોપાસ ઝાડવાને પાંદડે પાંદડે છવાઈ ગયો. દરગાહનો ઓટો મુજાવરના અવાજથી થરથરી ઊઠ્યો. પીર જાણે પોતાની સફેદ સોડીઓ નીચે સળવળવા લાગ્યા હોય તેમ પવનમાં કફન ફરકી ઊઠ્યું અને આંસુડે નીતરતી આંખો મીંચીને મુજાવરે ત્રાડ દીધી કે, ઓ પીર! આજ રમઝાન મહિનાની ખુદાઈ સાંજને ટાણે તારા દુલદુલ મોતિયાનું શાક કરીને ખાનાર નાપાક ઇન્સાન ઉપર મારી કળકળતી આંતરડીની કદુઆ પુકારું છું. ઓ બાપ, કે મોરલો એના પેટમાં જ હોય ત્યાં જ જો ખુમાણોના ભાલા એ માંસ ખાનારના પેટમાં પરોવાઈ ન જાય તો હું ફકીર નહીં, તું પીર નહીં ને આસમાનમાં અલ્લાહ નહીં. એવો શાપ ઉચ્ચારીને મુજાવરે ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પંજા પછાડ્યા. પછાડતાની સાથે જ એના જર્જરિત આંગળાના જીવતા નખ નીકળી પડ્યા. દસેય આંગળીના ટેરવામાંથી લાલછોડ લોહીની ધારાઓ વહીને પીરની દરગાહ પર દડ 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 પડવા લાગી. પચાસ સંધી સિપાઈઓ ઝાડવાના ઝુંડમાં થંભી જઈને આ કદુઆ સાંભળી રહ્યા ને એ કમકમાટી ભરેલો દેખાવ સંધ્યાના અંધારા અજવાળામાં નિહાળી રહ્યા. સંધ્યા જાણે ગમગીન બની ગઈ. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ મુરાદશાહ દરગાહની સામે સૂનસાન બનીને ઘૂંટણભર બેઠો જ રહ્યો. થોડી વારે અંધારામાં જાણે ગેબની મશાલો પ્રગટ થઈ. ઘોડા ઉપર ચડીને જાણે કોઈ દેવ સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા અહીં જોવામાં આવે છે ને તે ધનતરસા પીરની જ એ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બચારા ક્યાંક રખડે છે, એવાને તો રોવા કૂટવાની ટેવ પડી. એવાની કદુવાયું તો ક્યાંય લાગતી હશે? દાંત કાઢતા કાઢતા સંધીઓ માંહે માંહે વાતો કરવા માંડ્યા, હા હા એલા, તમતમારે ઝટ મોરલાને વનારી નાખો, ઝટ શાક રાંધીને રોજા છોડીએ. પેટમાં લા લાગી ગઈ છે ને હજી તો પંથ બહુ લાંબો પડ્યો છે. એવી વાતો કરતા કરતા આખા દિવસના ભૂખ્યા તરસ્યા બંદૂકદાર સંધીઓએ પાપની રસોઈ પકાવી. સહુએ પેટ ભરી ભરીને રોજા ખોલ્યા. ફક્ત એક જ સંધીએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ પચાસ ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા આ સંધી સિપાઈઓ? એ હતા ભાવનગર રાજાના પગારદાર સંધીઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંધી. ખુમાણ શાખાના કાઠીઓ પાસેથી કુંડલા પરગણાના ચોરાસી ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે ઇસ્માઇલ જમાદારને એના પાંચ છ બરકંદાજ ઘોડેસવારો સાથે કંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યો હતો. ખુમાણો ભાવનગરના જોર સામે બહારવટે ઝૂઝતા હતા. કરડો, કદાવર અને નીમકહલાલીના પાકા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળી પચાસ ઘોડે ભાવનગર ગામે પોતાનો ચડત પગાર વસૂલ લેવા જાય છે. રમઝાન મહિનો ચાલે છે. સહુ સંધીઓ રોજા રહ્યા છે. તે દિવસની રાત ફિફાદ ગામમાં ગાળવા તમામ ઊતરી પડે છે. તે વખતે ધણતરસા પીરની જાડીમાં આ બનાવ બને છે અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભૂલાવ્યો એ પીરની જાડીના મોરલાની માટી ખાવા બેસી જાય છે. સાંઈના શાપની એને પરવા જ નથી. આવી આખી રાત ફિફાદ ગામમાં રહી પરોઢિયે સરગી સળગી કરી જમાદાર ઇસ્માઇલ પોતાના પચાસ ઘોડે ચાલી નીકળ્યો. મુદારશા મુજાવરે ખુમાણોના ભાલા ભોંકાવાનો શાપ દીધો પણ એને તો જરાય ઓસાણ નથી કે આસપાસ પચાસ પચીસ ગાઉમાં ક્યાંયે બહારવટિયાનો પગરવ પણ હોય. ખુમાણોને માથે ઠીકાઠીકનો જાબદો કર્યાની ખુમારીમાં મૂછે વળ દેતો સરદાર ઘોડો હાંકે જાય છે. એમાં બરાબર ઘેટી આદપરના ઠાંસામાં દાખલ થતાં જ મહારાજે કોર કાઢી અને સામી બાજુએ જાણે બીજો એક નાનકડો સૂરજ ઊગતો હોય એવું દેખાડતા કિરણો જેવા લાગતા સૌ એક ભાલા ઝળેળાટ કરી ઊઠ્યા. એ ઝળેળાટ અને એ સજાવટ ઉપરથી પારખી જઈને સંધીઓએ અવાજ દીધો કે ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે. અરે હોય નહીં! હોય નહીં! શું? લ્યો ત્યારે એ આ કટક વર્તાણું. ફકર નહીં, આપણે ખભે એકાવન બંદૂકું પડ્યું છે ને ઈ બચારા આડહથિયારા છે, હમણાં વીંધી લઈએ. જામગરીયું સેતાવો ઝટ. પલકમાં તે ચકમક અને લોઢાના ઘસારામાંથી એકાવન હાથમાં આગના તણખા ઝીણા રાતા વગડાઉ ફૂલની માફક રમવા લાગ્યા અને જામગરીઓ ઝબૂકી ઊઠી. હા, ફૂંકી દો એવો હુકમ થવાની સાથે એકાવન લાંબી બંદૂકોએ અલમસ્ત ભુજાઓમાં ઊપડીને પહોળી ઢાલ જેવી છાતીઓ ઉપર ટેકો લઈ ગઈ. તેની આંખો પોતપોતાના વડિયાની સામે નિશાન લઈ રહી. સામેથી કાઠીઓના ઘોડા વેરણશેરણ થઈ ગયા. કોઈ પોતપોતાની ઘોડીઓના પેટાળે ઊતરી ગયા. કોઈએ ઘોડીઓની ગરદન આડાં માથાં સંતાડ્યાં. કોઈએ ઢાલો ઢાંકીને તલવારો ખેંચી લીધી પણ સંધીઓ બંદૂકોના કાનમાં દારૂ મેલીને જ્યાં સળગતી જામગરી દાબે છે ત્યાં તો સુર્ર થઈને કાનનો દારૂ સળગી ગયો. એકાવનમાંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું હતું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી દારૂ હવાઈ ગયેલો એટલે બંદૂકો કાન પી ગઈ. કોઈને એ વાતની શરત નહોતી રહી, કેમકે મોરલાનો ભક્ષ કરનારનો કાળ આવવો નક્કી થઈ ચૂકેલો હતો. એકાવને બંદૂકો હાથમાં ઠઠ્ઠી રહી અને સામેથી છકોર કાઠીઓએ ઘોડીઓ ચાંપી. છકર છકર! સહુના હાથમાં ભાલા ફરવા લાગ્યા. અગ્નિ ઝરતા કોઈ કુંડાળા સળગતા હોય એવો દેખાવ થઈ રહ્યો ને મોખરે સંધીઓએ દાણો દાણો થઈ વેરાઈ જઈ ભાગવા માંડ્યું. કાઠીઓએ જોયું કે હમણાં સંધીઓ હાથમાંથી ચાલ્યા જશે, ઘોડાને આંબવા નહીં આપે. પલકારામાં કાઠીઓના આગેવાનને કરામત સૂઝી ગઈ. એણે હાકલ કરી કે એલા જોજો હે, જો સંધીડા ઓલા બૂટના કૂવામાં પેસી જશે ને તો આપણને મારી પાડશે હોં, પછી આપણી કારી નહીં ફાવે. ભાગતા સંધીઓ સાંભળે તેવી રીતે આ યુક્તિભર્યું વેણ બોલાયું. સાંભળતાની વારે જ સંધીઓના કાન ચમક્યા. સાચેસાચ જાણે બૂટના કૂવામાં દાખલ થઈ જવાથી આપણો બચાવ થઈ જશે.
એવી ભ્રમણામાં આંધળા ભીત બનીને એ એકાવને જણાએ એક સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાડીમાં ઘોડા કુદાવ્યા. ફરીવાર બંદૂકો તોળી જામગરી છાપી પણ કાન પી ગયેલી બંદૂક ન જ વસૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભા રહીને ભાલા બરછી તેમ જ તલવારોના ઘા કરી સંધીઓનો કચ્છરઘાણ વાળી નાખ્યો. એક હાથ એ પચાસ લાશો વચ્ચેથી ઊંચો થયો. એ સંધી અણીશુદ્ધ શરીરે એ ઘોરખાનામાંથી ઊભો થયો. અરે, આ શું કૌતુક? આખા કટકનું ખળું થઈ ગયું ને તું એક જીવતો? જીવતો છું એટલે એટલું જ નહીં જોગા ખુમાણ, પણ આ ડીલને માથે નજર તો કર, તારો એક ઘાયે ક્યાંય ફૂટ્યો ભાળ છે? બહારવટીયો થંભીને જોઈ રહ્યો. જોગીદાસ ખુમાણ, આ પચાસને માર્યા તેના તને જો ઝાઝા રંગ પણ તારે ભાલે બેસનાર તો મરાદશા મુંજાવરની કદુઆ હતી. પીરનો મોરલો ખાનારના પેટમાં તારા ભાલા પરોવાવાના નક્કી થઈ ચૂક્યા હતા ને અહીં જો! મેં મોરલો નહોતો ખાધો, મને એક પણ જખમ નથી ફૂટ્યો. ક્યાં સે મુરાદશા? આ ફિફાદની ઝાડીમાં, ધનતરસા પીરને થાનકે. અભેમાન કર્યા વિના એના પગુમાં પડી જા, જો બહારવટે જશ લેવો હોય તો જેને મુખડે પરનારી સિદ્ધ કોઈ જોગંદરની જ્યોત પથરાઈ ગઈ છે, જેની આંખોમાંથી વેરની આગ સાથે ખાનદાનીનો રંગ ઝરે છે, જેની ભ્રુકુટીમાં જીવલેણ મક્કમપણાનું રામધનુષ ખેંચાયેલ દીસે છે એવો સૂરજમુખો બહારવટીયો જોગીદાસ પલભર વિચાર કરી રહ્યો. એણે ઘોડી મરડી. સહુ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની ઝાડીમાં પીરને ઓટે દસે આંગળામાંથી નખ કાઢી નાખીને ગમગીન બેઠેલા બુઢ્ઢા મુંજાવર મુરાદશાના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા. એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ ને કાબરો એના શરીર પર રમતા હતા. એક ડાઘો કૂતરો એના પગ ચાટતો હતો.
પોતાના બંને હાથ બહારવટિયાના મસ્તક પર મૂકીને મુરાદશાહે દુઆ દીધી કે જોગીદાસ બચ્ચા, પીર ધનતરશાહ તારા રખવાળા કરશે. ખાસ વાત, અમરેલી જિલ્લામાં આવેલા કુલ અગિયાર તાલુકાઓ પૈકીના એક એવા સાવરકુંડલા તાલુકામાં આવેલું એક મહત્વનું ગામ છે ફિફાદ. ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી તેમજ પશુપાલન છે. જેસર અને કુંડલા વચ્ચે ફિફાદના જંગલમાં આ મુરાદશાહ પીરની દરગાહ આવેલ છે. મુરાદશાહે પોતાના હાથના પંજા પછાડી નખ કાઢી નાખેલા અને જોગીદાસને દુઆ આપેલી કે તારો વાળ વાંકો નહીં થાય અને જોગીદાસે આ અણનમ બહારવટું કરેલ. તો મિત્રો, તમને એક આ અમરેલી જિલ્લાના જોગીદાસ ખુમાણજીની કથા છે તે કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.